નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો બી વન ન્યૂઝ હવે જોઈએના સમાચાર લોકસભાની ચૂંટણી આગામી સાતમી મેના દિવસે યોજવા જઈ રહી હોય ત્યારે આ મતદાન મથકો ઉપર હાજર રહેનાર તમામ પોલિંગ ઓફિસર અને પ્રિસાઇન્ડિંગ ઓફિસરોને ટ્રેનિંગનો દોર શરૂ થઈ ગયો છે આજે ડભોઈ કોમર્સ કોલેજ ખાતે ડભોઈ તાલુકાના બસો ઓગણ મતદાન મથકો ઉપર ફરજ બજાવવા બારસો કર્મચારીઓને ઓર્ડર મળ્યા હોય તે પૈકી છસો ચાર મહિલા પોલિંગ ઓફિસરને આજે વિવિધ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવી હતી ગુજરાત લોકપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ સત્યાવીસ મુજબ ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા તમામ કર્મચારીઓને આજથી આગામી સાતમી મેના રોજ યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં મત મતવિસ્તારમાં બસો ઓગણો સિત્તેર મતદાન મથકો ઉપર કુલ બારસો જેટલો સ્ટાફ નિયત કરવામાં આવ્યો છે જે પૈકી છસો ચાર મહિલા પોલિંગ ઓફિસરને આજથી ટ્રેનિંગ આપવાનો પ્રારંભ થયો હતો ડભોઈ કોમર્સ કોલેજના સેમિનાર હોલ ખાતે ડભોઈ નાયબ કલેક્ટર રવિરાજસિંહ પરમારના અધ્યક્ષતામાં આ ટ્રેનિંગનો પ્રારંભ થયો હતો જેમાં છસો ચાર મહિલા પોલિંગ ઓફિસર હાજર રહી હતી આ પ્રસંગે ટ્રેનિંગ અને માર્ગદર્શન આપતા નાયબ કલેક્ટર દ્વારા ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા તમામ કર્મચારીઓ પ્રિસાઇડિંગ ઓફિસર પોલિંગ ઓફિસર પટ્ટાવાળા રિસિવિંગ ડિસ્પેચિંગ ઈવીએમની કામગીરી સ્ટાફ અને તમામ સ્ટાફ માટે પોસ્ટલ બેલેટના માધ્યમથી મતદાન કરવા ભારતીય ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં સવિશેષ કાળજીઓ રાખવા અને તમામે ફોર્મ નંબર બાર અને બાર એ મુજબ સ્ટેટ એક્સચેન્જ સેન્ટર ખાતે સંબંધિત કર્મચારીને પહોંચતા કરવાના રહેશે ચૂંટણી અધિકારીને મળે તે માટે વિશેષ કાળજી રાખી ફરજિયાત મતદાનમાં ભાગીદાર થવાનું રહેશે ફરજિયાત ભાગીદાર થવા માટે જણાવ્યું હતું સાથે આવતીકાલે તારીખ ઓગણત્રીસના રોજ પ્રોસીડિંગ ઓફિસર અને મેલ પોલિંગ ઓફિસરની ટ્રેનિંગ યોજાશે બાદ બીજા તબક્કાનો અને તૃતીય તબક્કાની ટ્રેનિંગ યોજાશે સાથે મતદાન મથકો ઉપર મહિલા અને પુરુષને અલગ લાઇનમાં મતદાન કરવા વિકલાંગને માટે સુવિધાઓ ઊભી કરવી સહિત ઈવીએમ મશીન સહિતનું માર્ગદર્શન આ ટ્રેનિંગ દરમિયાન આપવામાં આવ્યું હતું આ ડભોઈ મામલતદાર ડીવી ગામિત સહિત વહીવટી સ્ટાફ નાયબ મામલતદારો હાજર અને માર્ગદર્શન આપનાર સ્ટાફ હાજર રહ્યો હતો Reporter Niranjan Chouhan, B1 News, W.